ગુજરાતમાં સત્તાધારી ભાજપની અસલિયત હવે ઓળખાઈ ગઈ છે. સુરતની કોંગ્રેસની સભામાં પરેશ ધાનાણીના ભારે ચાબખા જોવા મળ્યા. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. સુરતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આરપારની લડાઈ હવે નિશ્ચિત બની ગઈ છે. ગઈકાલે મોટા વરાછા સુદામા ચોક ખાતે કોંગ્રેસની જનકલ્યાણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ જનકલ્યાણ સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીઓના સમર્થક કાર્યકર્તાઓ અને પ્રજાજનો ઉમટી પડ્યા હતા. જનકલ્યાણ સભામાં ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી, આમ આદમી પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા, કોંગ્રેસના વિપક્ષી નેતા પરેશભાઈ ધાનાણી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ સુરત જિલ્લાના કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં આ જનકલ્યાણ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ સત્તાધારી જૂથ ઉપર આકરા ચાબખાના પ્રહારો કર્યા હતા. ખાસ કરીને ઈડી અને ઇન્કમટેક્સના જોર તળે ભાજપ સત્તા હાંસલ કરવા માટેના જે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે પ્રયાસને વખોડી કાઢ્યા હતા. આજે બેરોજગારી અને મોંઘવારીએ માઝા મૂકી છે ત્યારે સરકાર ઈડી અને ઇન્કમટેક્સનો દુરુપયોગ કરીને લોકોને ડરાવવાના જે પ્રયત્નો કરે છે તે હવે ભય ભાંગી રહ્યો છે. લોકો ખુલ્લેઆમ મેદાનમાં આવ્યા છે અને સત્તાધારી પક્ષને આ વખતે વિજય મેળવવો ભારે મુશ્કેલ બનશે તેવા ચાબખા પરેશ ધાનાણીએ આ જનકલ્યાણ સભામાં માર્યા હતા. ત્યારે તાળીઓના ગડગડાટથી લોકોએ તેમને વધાવી લીધા હતા. સાથોસાથ તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ભાજપની અસલિયત ઓળખાઈ ગઈ છે. લોકો હવે ભાજપને છોડી અને ખુલ્લેઆમ પ્રચારમાં આવી ગયા છે, ખુલ્લેઆમ બજારમાં આવી ગયા છે, ત્યારે આ વખતની ચૂંટણી એ ઐતિહાસિક બનશે તેવો આશાવાદ પણ પરેશ ધાનાણીએ આ જનકલ્યાણ સભામાં વ્યક્ત કર્યો હતો. સાથોસાથ ગોપાલ ઇટાલિયાએ પણ જણાવ્યું હતું કે જે ઇલેક્ટ્રો બોન્ડ કૌભાંડ બહાર આવ્યું છે એ કૌભાંડને લઈને ભાજપને મોટું નુકસાન થયું છે. પ્રજા તેમની અસલિયત ઓળખવા લાગી છે અને આ કૌભાંડને લઈને આ વખતે ચૂંટણીમાં પરિણામ જુદું આવશે અને ખોબે ખોબે લોકો નિલેશ કુંભાણીને મત આપી અને કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સુરતની વિશાળ જનમેદનીને સંભાવ સંબોધતા નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે આ વખતનું ઐતિહાસિક પર્વ કંઈક જુદું જ છે. ખાસ કરીને લોકો હવે ભાજપની આ જે અહંકારવાળી વૃત્તિથી ત્રાસી ગયા છે ત્યારે આ વખતે સ્પષ્ટપણે ગુજરાતમાં કોંગ્રેસનો ડંકો વાગશે અને સુરતની બેઠક ઉપરથી પોતાને જંગી બહુમતીથી લીડ મળશે તેવો આશાવાદ પણ તેમને આ તકે વિશાળ જનમેદનીને સંબોધતા વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખાસ કરીને કોંગ્રેસ લોકોની પાર્ટી છે, લોકોની વચ્ચે રહેનારી પાર્ટી છે અને જે કાંઈ અણઉકેલ પ્રશ્નો છે તે પૂરા કરવામાં આવશે. સાથોસાથ બેરોજગારી અને મોંઘવારી પણ કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો દૂર કરશે તેવો આશાવાદ આજે નિલેશ કુંભાણીએ જનકલ્યાણ સભાને સંબોધતા જણાવવામાં આવ્યું હતું. સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભાવોનું કાર્યકર્તા અને પદાધિકારીઓ દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું, સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભાનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. એક પછી એક વક્તાઓએ ખાસ કરીને આ લોકસભા લોકશાહીના પર્વની રક્ષા કાજે ખુલ્લેઆમ બહાર આવવાની અપીલ કરી હતી અને પોતાના મતની કિંમત સમજી અને યોગ્ય મતદાન કરવાની, સંપૂર્ણપણે મતદાન કરવાની સાર્વત્રિક અપીલ પણ આ તકે સભામાં કરવામાં આવી હતી. મોડી રાત ચૂંટણીનો સમય પૂરો થાય તે પહેલાં પણ મોટી સંખ્યામાં લોકો ખાસ આ સભામાં ઉમટી પડ્યા હતા.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે આ દેશ પોતાના મતની કિંમત બચાવવા માટે લડાઈને આગળ વધારી રહ્યો છે. સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકોનો અહંકાર સાતમા આસમાને છે, ત્યારે આ બે હજાર ચોવીસની ચૂંટણી એ કોઈ વ્યક્તિને જીતાડવા માટે નહીં, કોઈ વિચારધારાના સમર્થન માત્ર નહીં, પણ આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટેની લડાઈ બની જશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમે જણાવ્યું છે કે આજે ગોપીન ગામમાં યોજાયેલા કાર્યક્રમોની અંદર ઉદ્યોગપતિઓ સલામ મારવા ગયા છે.
ભારતીય જનતા પાર્ટી સત્તાનો દુરુપયોગ કરી સત્તા વિરુદ્ધ અવાજ ઉઠાવનારા લોકોને વીતેલા દસ વર્ષમાં ક્યાંય ઈડીથી, ક્યાંય સીબીઆઈથી, ક્યાંય ઇન્કમ ટેક્સથી, ક્યાંય જીએસટીની રેડો પડાવીને, ક્યાંય પોલીસને ઘરે મોકલી સામાન્ય માણસને ડરાવી રહી છે, ધમકાવી રહી છે, સત્તા સામે અવાજ ઉઠાવનારા લોકોને જેલમાં પૂરી રહી છે. ત્યારે અનાયાસે આજ સુરતની અંદર ગોપીન ફાર્મમાં કેટલાય ધનાઢ્યપતિઓએ એ સત્તાના અહંકારને સલામ મારવા જવું પડ્યું અને બીજી બાજુ આ સુદામા ચોકની ઝૂંપડીએ સરકારથી પીડિત, મંદી, મોંઘવારી અને બેરોજગારીના દલદલમાં ફસાયેલા કેટલાય લોકો વિપક્ષની પાસે અપેક્ષા લઈ અને એકઠા થયા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ધનાઢ્યપતિઓએ ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટીથી ડરીને ભલે ગોપીન ફાર્મમાં રાહડા લેવા પડે, પણ સુરતનો સામાન્ય માણસ જન જન આ લડાઈને આગળ ધપાવશે. મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર, વ્યાજકવાદ, ફી માફિયા, જમીન માફિયા, દારૂ માફિયા, ડ્રગ્સ માફિયાઓના હપ્તા ઉઘરાવનારા લોકો એને સબક શીખવાડવા માટે સાતમી મેએ મતદાન કરશે. ગુજરાતમાં હવે ભારતીય જનતા પાર્ટીની અસલિયત ઓળખાઈ ગઈ છે. માત્ર ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જે પોતાના બાપના નામ ભૂહાવી નાખે, એના પોખણા ન હોય, એને પરચો આપવો જોઈએ એવા સુરતનો સામાન્ય માણસ એનો અવાજ ઉઠ્યો છે. અને એટલે મેં આજ આ સુદામા ચોકના પાદરમાંથી સૌરાષ્ટ્રને સમગ્ર ગુજરાતને વિનંતી કરી છે કે આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં અહીં સરદારના સ્વાભિમાનના રક્ષણ કાજે જે અસલી હોય એ આ વખત ભાજપને ઠોકી નાખજો અને જે નકલી હોય એ ઊભા થઈને બધાય કમલમે જાજો. ભાજપ ભ્રષ્ટાચારી રીત રસમોથી કમાયેલા કાળા ધનથી વિપક્ષના નેતાઓને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. વિપક્ષના નેતાઓને નહીં, સામાન્ય માણસના અવાજને દબાવવાનો પ્રયાસ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ વીતેલા પંદર વર્ષમાં કેટલાય મોટા માથાઓને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવા છતાં સત્તાની ભૂખ ન ભાંગી. હમણાં જ ભરતી મેળો કરી સાઠ હજાર જેટલા વિપક્ષના કાર્યકર્તાઓ જે જનતાનો અવાજ ઉઠાવતા હતા એને કમલમના કાર્યાલયે ડરાવી, દબલા દબડાવી, લલચાવી, ફોસલાવીને લઈ જવામાં આવ્યા. કેસરી ફટકો ગળે નાખી અને એની જબાન ઉપર તાળું મારવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના મનમાં એ અહંકાર છે કે આ લોકોનો અવાજ બનનારા લોકોને અમે ખરીદી લઈશું, પછી જનતા જશે ક્યાં? પણ ચોવીસની ચૂંટણીમાં દેશની જનતાએ મન બનાવી લીધું છે. આ વખત ચોવીસની ચૂંટણી સાતમી મેએ સામાન્ય માણસ મત દેવા જાહે ત્યારે ત્રાજવામાં એક તરફ વટલાયેલા નેતાઓ છે અને બીજી બાજુ સત્તાથી કચડાયેલી જનતા. મને આ લડાઈ વટલાયેલા નેતાઓ વિરુદ્ધ ભારત ભારતીય જનતા પાર્ટીની વિફળ નીતિઓથી ત્રસ્ત જનતાની છે. કેટલાય નેતાઓને ખરીદીને કમલમના કાર્યાલયે ખેસ પહેરાવ્યા છતાં સાતમી મેએ મતદાન થશે, ગુજરાતમાં જનતાનો વિજય થવાનો.
ઇલેક્ટોરલ બોન્ડ જે છે એ દેશના ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ છે, એટલા માટે કે ઇલેક્ટોરલ બોન્ડમાં ચંદા લો, ચંદા દો ધંધા લો નામની પોલિસી અમલમાં આવી. દેશની માણસોને જરૂર પડતી દવા જે છે, માણસના માટે ઉપયોગમાં લેવાતી દવા બનાવતી કેટલી બધી મહત્ત્વની કંપનીઓએ ભાજપને આઠસો કરોડ કરતાં પણ વધુ રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડ આપ્યા. એના બદલામાં ભાજપે હલકી ગુણવત્તાની, નબળી ગુણવત્તાની દવા બનાવવાની બેફામ છૂટ આપી. આવી દવાઓ દેશના ખૂણે ખૂણે મેડિકલ સ્ટોરમાં ફેલાઈ ગઈ અને આવી દવાઓ લેવાથી આપણે જોઈએ છે કે વારે તહેવારે, છાસવારે નાની નાની ઉંમરના છોકરાઓ, યુવાનો, યુવતીઓના હાર્ટ એટેકથી મરતા આપણે સીસીટીવી જોયા છે. એ બતાવે છે કે આ ચંદાનો ધંધો જે છે એ માણસનો જીવ લઈ રહ્યો છે. આ સિવાય